જવાનીમાં સ્ત્રી મિત્રની હત્યા કરી અને વૃદ્ધ અવસ્થામાં ઉત્તર પ્રદેશથી પોલીસે હત્યારાને ઝડપી પાડ્યો વલસાડ શહેરમાં આજથી બત્રીસ વર્ષ અગાઉ વોચમેનની નોકરી કરતો ઉત્તર પ્રદેશનો વર્ષીય પાસેથી બિલ્ડિંગના રૂમ અને ખેરગામમાં રહેતી સ્ત્રી મિત્રએ રૂપિયા લીધા બાદ તેના અન્ય પુરુષ સાથે સંબંધ હોવાની જાણ થતાં વોચમેને મહિલાનું ગળું દબાવી હત્યા કરી ભાગી છૂટેલા આરોપીને વલસાડ સિટી પોલીસની ટીમે બાસઠ વર્ષીય આરોપીની ધરપકડ કરતા આરોપી વૃદ્ધ થઈ ગયો હતો વલસાડ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર કરનરાજ વાઘેલાએ જણાવ્યું કે આજથી બત્રીસ વર્ષ અગાઉ એટલે કે ઓગણીસો ના વર્ષમાં વલસાડ શહેરના આઝાદ ચોક મુલ્લાવાડી તરફ જતા રસ્તા પર ધનમાય એપાર્ટમેન્ટનું બાંધકામ ચાલતું હતું જે બિલ્ડિંગની દેખરેખ માટે વોચમેન તરીકે મલખાનસિંહ ભુરાસિંગ કછુઆ જે ઉત્તર પ્રદેશના રહેવાસી છે તે રાખતો હતો આ બિલ્ડિંગના રૂમમાં ગામની સુમિત્રા નામની મહિલા રહેવા આવી હતી મહિલા સુમિત્રાબેને વીસ દિવસ અગાઉ એટલે કે તારીખ નવ આઠ બે ઓગણીસો રોજ આરોપીની મહિલા મિત્રએ વોચમેન સિંહ પાસેથી વીસ રૂપિયાની માંગણી કરી હતી જો કે આ મહિલાના અન્ય પુરુષ સાથે સંબંધ હોવાનું જાણવા મળતા તેમણે સુમિત્રા નામની મહિલાનું ગળું દબાવી મોત નિપજાવી લાશ મૂકી ભાગી છૂટ્યો હતો જે અંગે પ્રભુભાઈ બ્રિજમોહન મિસ્ત્રીએ ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદને આધારે સિટી પોલીસની ટીમે તપાસ શરૂ કરી હતી જો કે તેમના સગાવાલાએ મલખાનસિંહ સુરતમાં રહેતો હોવાથી ત્યાં તપાસ કર્યા બાદ વલસાડ સિટી ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી વારંવાર સુરત અંકલેશ્વર વડોદરાની અલગ અલગ જીઆઈડીસી માં મોકલવામાં આવેલ જ્યાં રિક્ષા ચાલકો અને જીઆઈડીસી માં કામ કરતા મજૂરોની સતત પૂછપરછ કરવામાં આવતા ઉત્તર પ્રદેશના ફતેહપુરના રિક્ષા ચાલકોની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે છેલ્લા બે વર્ષથી જોવા મળ્યો નથી ગામના સરપંચો આગેવાનો ગ્રામજનો સંપર્ક કર્યો હતો ઉત્તર પ્રદેશના ફતેહપુરમાં આવેલા તેમના કાચા ઘરમાં રહેતો હોવાથી પોલીસે છાપો મારતા વલસાડમાં બત્રીસ વર્ષ અગાઉ હત્યાનો આરોપી મલખાનસિંહ ભુરાસિંહ કચુઆ ઉત્તર પ્રદેશની ધરપકડ કરી હતી

મલખાનસિંઘ ભુરાસિંહ કછુઆ એને બત્રીસ વર્ષ બાદ વલસાડ સિટી પોલીસની ટીમને પકડી પાડવામાં ખૂબ જ મોટી સફળતા મળી છે બનાવની હકીકત એવી છે કે ઓગણીસો ચોરાણુંમાં એક કોન્ટ્રાક્ટર પ્રભુભાઈ મિસ્ત્રી એમને વલસાડ શહેરમાં ધનમય એપાર્ટમેન્ટ જે બિલ્ડિંગ છે એનું કન્સ્ટ્રક્શનનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો અને કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર સિક્યુરિટી માટે મલખાનસિંહ કછુઆ જે ઓરિજિનલી ગામ ધીરપુર બિંદકી જિલ્લો ઉત્તર પ્રદેશના ફતેહપુર જિલ્લા બિનકી તાલુકા ફતેહપુર જિલ્લાનો વતની છે એને એમણે વોચમેન તરીકે રાખ્યો હતો અને વોચમેન તરીકે કન્સ્ટ્રક્શન સાઇટ પર જે કોડીમાં રહેતો હતો બનાવથી વીસ દિવસ પહેલાં સિંહની એક સ્ત્રી મિત્ર એ ત્યાં એની સાથે રહેવા આવી હતી અને બનાવના દિવસે જે એની સ્ત્રી મિત્ર મહિલા મિત્ર છે એની પાસે પૈસાની માંગણી કરી હતી અને સાથે સાથે મલખાન સિંહ કછુઆને એવા શંકા હતી કે એના અન્ય પુરુષ સાથે આડા સંબંધો છે અને એની શંકા રાખીને એણે એની સાથે ઝઘડો કર્યો હતો અને ઝઘડો કર્યા બાદ એણે એની જે મહિલા મિત્ર છે એનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ એ ત્યાંથી નાસી છૂટ્યો હતો છેલ્લા બત્રીસ વર્ષથી આ ગુનાનો આરોપી મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆ નાસ્તો ફરતો હતો વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે આ આરોપીને પકડી પાડવા માટે વલસાડ સિટી પોલીસ સ્ટેશનની પીએસઆઈ દિનેશ પટેલ અને અન્ય કર્મચારીની સ્પેશિયલ ટીમ બનાવી હતી આ અનુસંધાને જ્યાં આરોપીનું ઓરિજિનલ ઘર હતું ત્યાં ફતેહપુરના બિનકી તાલુકાના ધીરપુર ગામમાં તપાસ કરવામાં આવી હતી અને અલગ અલગ જે વોટર્સ જે લિસ્ટ છે ગામનું એના આધારે મતદારોની યાદી તેના ગામના સરપંચ સાથેના કોન્ટેક એના અલગ અલગ કુટુંબીયજનોનું લિસ્ટ મેળવવામાં આવ્યું હતું અને એના આધારે ગામમાંથી એવી ઇન્ફોર્મેશન મળી હતી કે મલખાનસિંહ ભોરાસિંહ કછુઆના અમુક સગા સંબંધીઓ સુરત આસપાસ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહે છે અને ત્યાં રિક્ષા ચલાવે છે અને એના આધારે વલસાડ સિટી પોલીસના ચુનિંદા અધિકારી કર્મચારીઓની ટીમો ભરૂચ અને સુરતના આસપાસના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જેટલા પણ રિક્ષા ચલાવતા વ્યક્તિઓ છે જે ઇન્ડસ્ટ્રી એરિયામાં રિક્ષા ચાલકો છે અને રિક્ષાના એસોસિએશન સાથે સંપર્ક કરીને એવા વ્યક્તિઓ જે ઉત્તર પ્રદેશના છે અને વિસ્તારમાં રિક્ષા ચલાવે છે એનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એવો અભ્યાસ કર્યા પછી એવા રિક્ષા ચાલકો મળી આવ્યા હતા જે ફતેહપુર તાલુકા બિનકીના છે અને જે આ મલખાનસિંહને ઓળખે છે અને એના આધારે એવી ચોક્કસ હકીકત મળી હતી કે મલખાનસિંહ હાલ ગુજરાતમાં નથી પરંતુ જે ફતેહપુર અને એની આસપાસના જિલ્લાઓના બસંતખેરા બબાઈ ગોરા સિજોલી આવા ગામોમાં એ રખડતું ભટકતું જીવન જીવે છે અને એના આધારે ડેનિશ પટેલ અને પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ ચાવડા એમને જે હકીકત મળી એના આધારે આખી ટીમ એક ઉત્તર પ્રદેશના ફતેહપુર ડિસ્ટ્રિક્ટમાં રવાના કરવામાં આવી હતી ત્યાંના લોકલ પોલીસની મદદ અને ત્યાંના સરપંચોની મદદ આધારે જે આરોપી છે એને ગીરપુર જે ગામ છે ત્યાંથી નજીકમાં એક ગેસ્ટ હાઉસ છે એની સામે એક ઓરડી હતી એની અંદરથી એને પકડી પાડવામાં આવ્યો છે આરોપી મલખાનસિંહ ભુરાસિંહ કછુઆને ત્યાંથી ફતેહપુર ડિસ્ટ્રિક્ટ ઉત્તર પ્રદેશથી પકડીને વલસાડ સિટી પોલીસ લાવવામાં આવ્યો છે અને વિધિવત

બેલ આઈકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપી પહેલા